અમારી બાજુમાં મેંદરેડા ગામ છે તાલુકાનું મથક ત્યાં ગરીબ માણસો એક મકાનમાં ભાડે રે વર્ષોથી વર્ષોથી ભાડે રે મકાન માલિકે કીધું ભાઈ હવે ભાડું ડબલ થાય હે હવે મને પોતું નથી અટાણ સુધી તમને કીધું નથી ડબલ ભાડું થાય નગર મકાન ખાલી કરો કે ભાઈ સાહેબ માંડ માંડ અમારું પૂરું થાય છે ડબલ ભાડું અમે ક્યાંથી તો ખાલી કરો કે તો બાપુ ખાલી કરી દઈ ખાલી કરીને આગલી ગલીમાં જૂનું અવાવરું મકાન પડ્યું હતું એ સાફ સુફ કરવા મીડિયા નહીં રાખ્યું પચીસ વર્ષના છોકરાને હરબ કહ્યો એમાંથી છોકરો મરી ગયો હવે હગાવાલાની બાયું ખબર પડી કે છોકરો મરી ગયો આપણા હગાનો એને ખબર નહીં કે મકાન બદલાવી નાખ્યું છે જય ગુરુ મહારાજ બેઠા જય ગુરુ મહારાજ બેઠા જય ગુરુ મહારાજ હવે મકાન ખાલી કર્યું સહાત પાવી આવ્યા અમને રહેવા દો તમે કહેવો એ ભાડું દેવ પાવી હવે ભાડે રાખી લીધું આ ખરેખર જે બાયું ગયું એને ઓલા જૂના જૂના મકાન ને ખબર આ બદલી ગયું ન્યા હરફ કર્યો એ બિચાર્યું ને ખબર નહીં એ તો કૂટતું કૂટતું જે પાવૈયા મેં રાખી લીધું તું ન્યા ગયું જેવી ડેલીમાં કૂટતું કૂટતું ઘર્યું તો આમાં પાવૈયા રીંગણા બટાકા વાટતા હતા બપોર એને બધું નાખીને ઘૂમતા તાણી અને એ જમ્યા હામા એક બાજુ આ બાયું એક બાજુ પાવૈયા જયા ધડું લીધો હાય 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 કોઈ કોઈને વારે બાવ્યું નથી કે આદમી કાં કોઈ વારે નહીં હમણાં હવરું જોયું ઘૂમટામાંથી જોયું તો હગાનું કાંઈ દેખાણું નહીં કોઈ એકબીજાને કોણીયું માર્યું હેઠિયું બે હેઠિયું બેઠ્યું ઘૂમટા તણ્યા લાંબા રાગ કાઢ્યા તા પાવૈયે વય કાઢ્યા આ બાયું નથી કે આદમીના રાગ છે

આપણે એવા હમા તો નથી કૂટ્યા ને તો કૂટવાનો વારો માથે રહી જાય પાછો માટે કાન ભૂકે છો હદકા ગુરુ દો હદકા ગુરુ ઓર જબ મિલે દો હદકા ગુરુ પમાડે નિજ આત્માની ઠોર સદગુરુ છે મનનો ગુરુ ધર્મ ગુરુ છે શરીરનો ગુરુ ઉપર કી અચ્છી બની ભીતર કી તો રામજી જાવાન નો થવાય સદગુરુ કરવાથી ચામડી નો વાન કાળો હોય તો ધોળો નો થાય સદગુરુ કરવાથી ગરીબ હોય તો કરોડો નો થવાય તો સદગુરુ કરવાથી ફાયદો સદગુરુ મન અને બુદ્ધિ નું પરિવર્તન કરી દે છે આ જો સદગુરુ મિલાય તો બી સસ્તા જાય શું કરવા દેવું પડે ગુરુને આટલા માથામાં હું હિન્દુ છું હું મુસલમાન છું હું પારસી છું હું ક્રિશ્ચન નાગર બ્રાહ્મણ વાણિયો લુવાણો કોળી કણબી ખૈ હુતાર ગાંચી મોચી આટલા માથામાં એ ઘરી ગયું છે હું પરમાર હું ચાવડો હું રાઠોડ હું મકવાણો હું વાઘેલો હું સોલંકી આ માથામાં બધો કચરો ઘરી ગયો છે વાર કવાર સુકન અપસુકન મુરત સોગડિયા ગ્રહ ફનોપી ના આ બધું આમાં ઘરી ગયું ભગવાનને રહેવાની જગ્યા નથી આમાં અડહટ તીર્થ ફરી આવે ને તો આમાં જ ઘરી ગયું છે નીકળાય એમ નથી એટલા માટે એક જ ઉપાય છે હું ધડ માથે શીશ જેને નો હોય પાનુભાઈ એવો ખેલ છે ખાંડાની ધાર બીજો કોઈ રસ્તો નથી ગંગા સતી કેમ ધડ માથે શીશ જેને ન હોય પાનમાંય એવો આ ખેલ છે ખાંડાની ધાર તમે જો તમારું શીશ ઉતારો જો માથું આપ્યા પછી બધો નાખેલો કચરો એના ભેગો નીકળી જાય પછી ગુરુને તન મન ધન અર્પણ કરવા પડે છે મસ્તક અર્પણ કર્યું એના ભેગા નાચ જાત મુહૂર્ત સોગડિયા ગ્રહ પનોતી બધું એના ભેગું ગયું પણ તન મન ધન અર્પણ કરવા પડે છે ગુરુને તન અર્પણ કર્યું એક તારાની અમૂલક કિંમત મફત મળે નહીં માગીએ તન મન ધન અર્પણ કરી દેજો સદગુરુજીની આગે પછી એક તારો હરસ પરસ આ વાણી પાર બોલે તન અર્પણ કર્યા ભેગા પાંચ તત્વ પચીસ પ્રકૃતિ ત્રણ ત્રણ ગુણ ગુણ તન ભેગા ગયા હે પાંચ તત્વ વિચારે તન અર્પણ કર્યું એના ભેગા પાંચ તત્વ ત્રણ ગુણ પચીસ પ્રકૃતિ ઈંગલા પિંગલા સુખમણા બકનાર કુંડલીની બાવન બજારુ સોરાહી સૌટા હું હિસ્ત્રી છું હું પુરુષ છું હું જુવાન છું બુઢો છું બધું તન ભેગું ગયું રૂપ રંગ લોય માસ હાડકા પછી મન અર્પણ કર્યું મન ભેગા હરખ શોખ ગભરામણ વિચારોના હુમલા આશા તૃષ્ણા મમતા મનની બધી માંગણીઓ બધી મન ભેગી ગઈ પછી હું કરોડોપતિ છું હું લખોપતિ છું હું વિઘાન વાળિયું વાળો છું હું બિલ્ડિંગ ને બંગલા વાળો છું હું સોના ચાંદી વાળો છું હું સત્તા ને ડિગ્રી વાળો છું આ બધું ધન ભેગું ગયું ગુરુ વચનનાથ અધિકારી મેલી દેજો અંતરનું માન નમાવી અને પછી કરી તન મન આ ભક્તિ નો મહિમા એના ભેગા જગત ના તમામ આવરણ તન મન મસ્તક ભેગા પછી પોતાનું શરીર મનમાં એનો માને